જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ.
નહીં તો ક્યાંય ખાવાનું નહીં, ડાયરેક્ટ.
તો ગાઈઝ, ફાઇનલી આપણે કડી જવા માટે નીકળી ગયા છે. એટલે બિચારા અહીંયા ઊંઘ્યો છે, કંટાળી ગયો બાવડો. બે બે ત્રણ કલાક થઈ ગયું, બે ત્રણ કલાક જેવો ટાઈમ થયો. જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈઝ, આપણે અહીંયા આવ્યા હતા, મહેમાન ગતિ આવ્યા હતા, તો અત્યારે ઉઠી ગયા વહેલા વહેલા, ચા પાણી કરી લીધું છે અને હવે છે ને ઘરે નીકળવું છે. તો એના માટે આપણે ઘરે નીકળવાનું છે. આપણા માટે અહીંયા ભીંડા ભીંડી વીણવાનું ચાલુ છે કે ભીંડી અમે વીણી લઈએ, પછી તમે નીકળો કે તમારે ભીંડી લઈ જવાની છે, વીણી લો પછી નીકળો તમે. તો એ વીણે એટલી ત્યાં સુધી આપણે રાહ જોઈએ અને પછી આપણે ઘરે નીકળીએ શું કે પછી ઘરે જઈને બી બહાર જવું છે, તો જલ્દી જ નીકળવું પડશે ઘરે.
આપણે હવે નીકળી ગયા છે, ઘરે જવાનું છે અને ઘરે જઈ અને પછી આપણે જવાનું છે કડી, કડી માટે જવાનું છે. નીકળી ગયા છે આપણે. તૂટી નહીં તો ક્યાંય ખાવાનું નહીં, ડાયરેક્ટ
કડી જવાનું છે, કડી જવામાં લેટ થઈ જાય. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા હતા સવાર સવારમાં અને આજે આપણે જવાનું છે કડી. તો ફટાફટ નાહી લઈએ, નાહીને પછી નીકળીએ કડી જવા માટે. શું કે ત્યાં પણ એક વાગે તો પહોંચવાનું છે, આપણે એક વાગ્યાનો ટાઈમ આપેલો છે, તો આપણે નીકળીએ કડી જવા માટે. તો ગાઈસ, ફાઇનલી આપણે કડી જવા માટે નીકળી ગયા છે. ગામ સુધી બાઇક લઈને જવું છે, પછી ત્યાંથી છે ને બસ છે, તો બસમાં જતા રહીશું. એ આપણી જોડે છે ને બલ્લુ આવવાનો હતો, તો આપણે કલર પ્રિન્ટ કઢાવવાની હતી, તો બલ્લુ કલર પ્રિન્ટ કઢાવવા માટે રાહ જોઈને ઊભા છે. બલ્લુ કલર પ્રિન્ટ કઢાવે છે અમારે. આપણે અહીંયા યુનિવર્સિટીમાં આવ્યા હતા, થોડું કામ હતું એના માટે બલ્લુને બે, તો અંદર બહુ ટાઈમ લાગ્યો, આપણું કામ થઈ ગયું. જો બલ્લુ બલ્લુ બિચારા ને અહીંયા ઊંઘ્યો છે, કંટાળી ગયો બાવડો. શું રહ્યું બલ્લુ? હા, બિચારો બલ્લુ મારા જોડે આવ્યો હતો, પણ બિચારો કંટાળ્યો. મારે અંદર બહુ ટાઈમ લાગે થોડું, એ અંદર કામ હતું યુનિવર્સિટીમાં, તો કામ પતાવતા પતાવતા બે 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 ત્રણ કલાક થઈ ગયું, બે ત્રણ કલાક જેવો ટાઈમ થયો. બલ્લુની બરોબરની અણાઈ ગઈ છે બેઠા બેઠા. એટલે ફોન હતો એટલે ફાયદો થઈ ગયો, બાકી જો ફોન ના હોત ને તો તો કાઢું પડી જવાનો. પણ હવે હવે નીકળીએ, અહીંયા આગળ જઈને બસ પકડીએ. બાઇક પાટણ પડ્યું છે, પાટણ મૂકીને આવ્યા છે બાઇક, તો જઈએ. અને પેલું તો છે ને પેટ પૂજા કરવી પડશે, ખાવું પડશે. બલ્લુ તો હા હારો ખાઈને આવ્યો તો હું ભૂખ્યો છું. ઘરેથી વહેલો નીકળ્યો હતો તો ખાધા વગર જ નીકળ્યો હતો. નાસ્તો કરીએ કરીએ પણ અહીંયા આવવામાં લેટ થતું હતું, તો ફટાફટ અહીંયા આવ્યા ને. હવે પહેલાં તો ક્યાંક વ્યવસ્થિત ખાવું છે, ખાઈને પછી નીકળીએ. તો ગાઈસ, બલ્લૂન બે વેટિંગમાં છીએ અમે, અહીંયા ઓર્ડર આપી દીધો છે, એટલે થોડો નાસ્તો કરી લઈએ. શું કે ભૂખ લાગી છે જોરદાર, તો ભૂખે તો રહેવાશે નહીં, એટલે અહીંયા ત્રણ વાગી ગયા છે, તો ખાઈને પછી જઈએ નાસ્તો કરવા.
તો ગાઈઝ, આપણે કડી જઈ અને આવી ગયા ઘરે. કડી કામ હતું એ બધું પતાવીને આવી ગયા ઘરે. અને છે ને આપણે બૂટ હતા Vikram Thakor Vala, બૂટની હાલત ખરાબ થઈ ગઈ. પાટણથી આવતા આવતા ખબર નહીં કાંઈક એન્જિન પર બૂટ અડી ગયું તો Vikram Thakor Vala બૂટની હાલત ખરાબ થઈ ગઈ. વાંધો ને, બીજું શું થાય? ઘરે આવી ગયા, નાહવું છે, નાહવું પડશે પહેલાં. તો ગાઈસ, ફાઇનલી આપણે કડી જઈને ઘરે આવી ગયા અને હવે છે ને આપણે નવા ઘરે આવી ગયા છે. આજ તો બધો સામાન લાવી દીધો ઘરવાળાએ નવા ઘરે. હું કે કે કરતો હતો તો કીધું ક્યાં સુધી અહીંયા અહીંયા રહેવું, તો આજ નવા ઘરે સામાન બધો લાવી દીધો. અહીંયા જ બધું જમવાનું રેડી થાય રહેલું છે, પછી જમી લઈએ. અને કડીથી આવીને જોરદાર થાક્યો તો થોડી વાર બેઠો અને પછી નાઈને તૈયાર થયો છે. હજુ શ્રીફળ કરવું છે ગોગા મહારાજનું. શ્રીફળ કરીને પછી જમીએ. મોડા શ્રીફળ લઈને આવ્યા છે તો કરી લઈએ અને પછી આપણે ખાઈ લઈએ. તો ગાઈસ, આપણે ગોગા મહારાજે શ્રીફળ કરવા જઈએ કુવા પર. શ્રીફળ કરવાનું છે કુવા પર જઈ. તો ગોગા મહારાજ કુવા પર બેઠા છે, તો ત્યાં જઈ અને આપણે શ્રીફળ કરી દઈએ.